હેલો હા શું મેં કર્યું છે ભાઈ તમે આ ગાડી નો કાચ ફોડ્યો તે પછી મારે કલાક કદાચ મોડું થયું મેં તમને પૈસા માં નક્કી નથી દેવા ખબર કે આટલા પૈસા ઉલે છે સંબંધ માં મેં હા પાડી અને તમે ગાડી આડી ઉભી રાખી ગાડી ને ચાવી લઈ લીધી મારા મારા બે મારા મારા બે લવપુર થી સોગન જો હું એવું હલકું કૃત્ય કરતો હોય ને તો તો તમારા ભાઈ ભત્રીજો જો તો ચાર એકડા થારાડી ઊભી રાખી દીધી તમે કાયદેસર મારી આબરૂ માથ નાખ્યો છે હું બોલ બચન નથી આજ દી હું દી જીવો છું નું કરીને દેખાડું છું પ્રોગ્રામ ગયા ભગવતમાં તમે મેઘરાજ ને બોલાવ્યો ચાર જે રામભાઈ છે ને થાર થઈ એકડા થાર ધૂવરા ગાડી ને કાચ ફોડ્યો આબરું કોની કાઢી તમે અત્યારે તમે જો તોડ્યો તેની ભગવત સિંહ કાચ ફોડી નાખ્યો ને ગાડી મારી લઈ લીધી આ થી ખેત ટોલ ના થી ગાડી પાછી લઈ ગયા તેમ દેવાજ ખબર ની ગાડી નું ઉપાડીને લઈ ગયા હું કાઠી દરબાર સુ એફિડેટ કરેલો શું મારી આબરૂ ત્યારે તમે તો મારું શું કર્યું જાન મનકો અરે હું કલાક મોડો પડ્યો મે તમારી અહીં આવીને તો મે ખાધું તમારું બટકુ હું હલકો થોડો છું અને કલાક મારે મોડું છું તમારે એમ કહેવાનું તો કે દેવાજ ભાઈ વાટે બેઠો આવો તમે ગમે એટલા વાગે આપણે કેટલા ફોન કર્યા તમે કોઈ ફોન જો પણ હું ગાવા બેઠો તો માતાજી ના સોમ કે મારા છોકરાની ની છોકરી ભાઈ મારી વાત મારા ફોલામાં તો મે નીકળીને ફોન કર્યો 150 150 ગાડી આકુ છું ડિફેન્ડર

मिठ भेली सठ्वड़ी है लिप कंगे अप्रिभ्थर लेलि तेलि सम्झाठामियाम! उ나� ride a can, uh? thank you

મારી દો સ્ટેજ આવી જાય બધું આવી જાય ડન ડન ચાલો પાકું અને પેલા ગોપાલ ગોપાલ સાધુ જોઈ લેજો ગોપાલ નું એક જ મિનિટ મને આપો એટલે ગોપાલ ને સીધો ફોન કરો એક જ મિનિટ આપો તમને રિપ્લાય હાજી હા